જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે, પૂજાપાઠ કરી લીધા છે, નાસ્તો બની ગયો અને નાસ્તો પણ બધા કરી લીધા છે અને ટિફિન પણ બની ગયું છે. અને હવે મારે ઘરનું નાના મોટું કામ બધું બાકી છે, તો તે કામ પતાવું, ફરી પાછી તમને મળું. ચાલો ફ્રેન્ડ્સ, તો બધું કામ પતાવી અને બપોરની રસોઈ બનાવી અને જમી પણ લીધા અને આરામ પણ કરી લીધો. અત્યારે ઉઠી ચા પાણી પી લીધા અને થોડા ફ્રી છીએ. તો આજે રામાપીરના નોરતા ચાલુ થયા છે, તો આપણે મસ્ત એક રામાપીરનું ભજન ગાઈએ. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે, લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. આંધળાએ રોક્યા બાપાના નેજા, આંધળાએ રોક્યા બાપાના નેજા, આંધળાને આંખો દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. આંધળાને આંખો દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે, લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. પાંગડાએ રોક્યા બાપાના નેજા, પાંગડાએ રોક્યા બાપાના નેજા, પાંગડાને પગ દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. પાંગડાને પગ દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે, લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. નિર્ધને રોક્યા બાપાના નેજા, નિર્ધને રોક્યા બાપાના નેજા, નિર્ધનને દાન દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. નિર્ધનને દાન દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે, ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. બાળકોએ રોક્યા બાપાના નેજા, બાળકોએ રોક્યા બાપાના નેજા, બાળકોને આશીષ દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાળકોને આશીષ દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. ભક્તોએ રોક્યા બાપાના નેજા, ભક્તોએ રોક્યા બાપાના નેજા, ભક્તોને દર્શન દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. ભક્તોને દર્શન દેતા જાવ રે નેજા ફરુકે રામા પીરના. બાર બીજના ધણી રામા પીર છે, બાર બીજના ધણી રામા પીર છે. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના. લીલુડે ઘોડીલે અસવાર રે નેજા ફરુકે રામા પીરના, નેજા ફરુકે રામા પીરના, નેજા ફરુકે રામા પીરના, નેજા ફરુકે રણુજા ધામમાં. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. ફ્રેન્ડ્સ, અત્યારે મસ્ત જમી અને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા મારા બ્લોગનો એન્ડ લઉં છું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.